નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આધાર કાર્ડ અપડેટ તથા રેશન કાર્ડ ekyc કરાવવા જાહેર જનતાને પડતી મુશ્કેલી બાબતે બોડેલી સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા આધાર કાર્ડ, રેશન કાર્ડ KYC કરાવવા તાલુકામાંથી દૂર દૂર ગામડેથી આવતા લોકોને સેવા સદને ધર્મના ધક્કા ખાવા પડે છે. રેશન કાર્ડ કેવાયસીની કામગીરી સુવિધાઓ તદ્દન ધીમી ગતિએ ચાલી રહી છે. ગામડાના લોકોને ભારે તકલીફ આવવા જવા પડે છે, તે માટે કીટ તેમજ ઓપરેટર વધારવા વિનંતી કરવામાં આવી છે. તેમજ જુઓ, આ કામકાજ પંચાયતમાં વધારવામાં આવે તો સેવા સદનની સુધી ધર્મના ધક્કા ખાવા ન પડે તેમજ ગામડાની ભોળી પબ્લિકને હેરાન પરેશાન ના થાય તેવી બોડેલી તાલુકા કોંગ્રેસના આગેવાનો તેમજ હોદ્દેદારોએ બોડેલી મામલતદાર એચ એસ શેખ સાહેબને આજરોજ બોડેલી સેવા સદન ખાતે આવેદનપત્ર આપી તેમજ આ બાબતે નોંધ લેવી અને યોગ્ય કાર્યવાહી કરવા નમ્ર વિનંતી કરી આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. શું કહે છે વિપક્ષ નેતા બોડેલી તાલુકા પંચાયત જિજ્ઞેશ રાઠવા? Manomanthan news, Charan SV, Bodeli.
દેવ હોસ્પિટલને.
આજરોજ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે. તેની અંદર આધાર કાર્ડને કેવાયસીની કામગીરી પરતે આવેદન આપવામાં આવ્યું છે. આ ગુજરાતની અંદર ભાજપ સરકાર જે આધાર કાર્ડને KYC પર કામ કરી રહી છે, તો એમની સરકારની અંદર આધાર કાર્ડનું કામ થયેલું છે. તો તમામ વિસ્તારમાં, અહીંયા છોટાઉદેપુર છે, બોડેલી છે, એમ આવો બોર્ડર વિસ્તાર છે, તો તમામ વિસ્તારમાં એમની એજન્સીઓ કામ કર્યું છે. તો આધાર કાર્ડની અંદર ભૂલો કરી, છબકડા કરીને અમારી આ ગાંડી ઘેલી પ્રજાને પૈસા લૂંટવાનું કામ અત્યારે કરી રહી હોય એવું અમને ધ્યાનમાં આવી રહ્યું છે. જો ચૂંટણી આવતી હોય ને બીએલઓને કામગીરી સોંપવામાં આવે તો ત્યાં મફતની અંદર મફતમાં ચૂંટણી કાર્ડને બધું બનાવી આપવામાં આવે છે. તેવી જ રીતે વન રેશન વન કાર્ડની વાતો કરી રહી છે સરકાર, તો એમની સરકાર શું ઊંઘે છે? જો આધાર કાર્ડ લિંક કરવાના હોય તો મફતમાં કામગીરી કેમ નથી કરતી? ત્યાં સ્થાનિક લેવલે રેશનિંગની દુકાનની શોપવાળા છે, વીસી છે, તલાટીઓ છે, તમામને આ કામગીરી કરવા માટે સોંપે તો આ પ્રક્રિયા એકદમ સરળ પડે છે. આ લોકો એવું કહે છે કે અમે ગ્રામ પંચાયત લેવલે તલાટીના વીસી તરીકે કેવાયસીની કામગીરી સોંપવામાં આવી છે, તો ત્યાં બી માત્ર ને માત્ર 20થી 50 કેસો થાય છે. તો એક જૂથ ગ્રામ પંચાયતની વસ્તી 5000થી વધુ છે, તો અને તમામ લોકોને અમને સ્કોલરશીપ વિદ્યાર્થીઓને આધાર કાર્ડ બેઝ આપવામાં આવે છે, KYC base payment કરવામાં આવે છે. તો શું આ સરકાર કેવાયસીના નામે લૂંટ ચલાવી રહી છે એવું લાગી રહ્યું છે. સરકારને જો આ કેવાયસીનું કામ કરવું હોય તો નિઃશુલ્ક ભાવે તે અધિકારીઓને પ્રજાને અહીં હાલાકી ના પડે અને ઘરે ઘરે જઈને એ લોકો, જો ભાજપની સરકાર જો એ લોકોના રજિસ્ટ્રેશન પાર્ટીમાં મેમ્બર રજિસ્ટ્રેશન કરાવી શકતી હોય તો આ કામ ના કરી શકે? ત્યાં જો એમનાથી ના થતું હોય તો ના પાડી દો, તો અમારી કોંગ્રેસ સરકાર કરવા માટે તૈયાર છે, અમે ઘરે ઘરે જઈશું. વિપક્ષ નેતા, બોડેલી તાલુકા પંચાયત, જિજ્ઞેશ રાઠવા.